મારું નામ દીપેન મુકુંદભાઈ શાહ છે. હું આણંદ તાલુકાના કુંજરાવ ગામનો વતની છું. હું સરગવાની ખેતી કરું છું તથા તેમાં મૂલ્યવર્ધન કરીને સરગવાની સિંગનો પાવડર, પાનનો પાવડર, સરગવાનું તેલ અને બાળકો પી શકે એ માટે મોરિંગા ચોકો લાટે બનાવ્યું છે, તે સરગવાના પાનમાંથી છે. અને બીજું એક બનાવ્યું છે કેરી સાથે, કેરી અને સરગવાને ભેગા કરી અને મેંગો મોરિંગા મિક્સ બનાવેલું છે, જે આપણે બાફલો પીએ છીએ એવો જ ટેસ્ટ આપશે. આ બધી વસ્તુઓ ખાસ કરીને આપણા રોગને નાબૂદ કરવા માટે બનાવેલી છે, પણ એને ઇઝી અને ટેસ્ટી ફોર્મમાં છે, જે બાળકોથી લઈને કોઈ પણ ઉંમરની વ્યક્તિ આરામથી લઈ શકે. આ સરગવાના પાનનો પાવડર છે, જે એના પત્તામાંથી બને છે. રોજ 5 ગ્રામની માત્રામાં લેવાનો હોય છે, જે અનેક રોગમાં કામ કરે છે, જેવા કે ડાયાબિટીક, બીપી, કોલેસ્ટ્રોલ, ઓબેસિટી, મેદસ્વીપણું હોય, પછી ખરતા વાળનો પ્રોબ્લેમ, ચામડીના પ્રોબ્લેમ, આંખોના પ્રોબ્લેમ વગેરે. હાર્ટના પેશન્ટે થોડું સાવધાની આમાં વરતવી, ડૉક્ટરની સલાહ લઈને કામ કરવું. આ છે સરગવાની સિંગનો પાવડર. એ સાંધાના દુખાવામાં કામ કરે છે. એ 5 ગ્રામ લેવાનું, પણ બે ચમચી, બે ચમચી ભરશો ત્યારે 5 ગ્રામ થશે. હુંફાળા ગરમ પાણીમાં લેવું, 15-20 મિનિટ પછી ચા નાસ્તો કરવો અને બને તો ખટાશ ઓછી લેશો, દહીં, છાશ, લીંબુ, ટામેટું, અથાણું, તો બહુ જ વહેલો ફાયદો આપશે. અને 60થી નીચે ઉંમર છે તો 10 દિવસમાં મટવાની ગેરંટી છે સરગવાના સિંગના પાવડરથી. આનાથી બીજા ફાયદા, હિમોગ્લોબિન વધારશે, થાઇરોઇડના પેશન્ટને ફાયદો થશે, વેરિકોસ વેન્સમાં ફાયદો થશે. આ સરગવાનું તેલ છે. આ સરગવાનું તેલ છે. દિવસમાં પાંચ વાર માલિશ કરવાનું છે. નીચેથી ઉપરની સાઈડ અપ્લાય કરવાનું છે, રબ કરવાનું નથી. 5 ડ્રોપ એટ એ ટાઈમ લઈને સવારે ઉઠતા, રાત્રે સૂતા, બપોરે આરામમાં જાઓ ત્યારે, આરામમાંથી ઉઠી અને એકવાર સાંજે. જેમને પાવડર કામ નહીં કરે, સિનિયર સિટીઝન છે, જેને એક્સિડન્ટલી વાગ્યું છે, એવાને તમામને આ તેલથી એક જ ઇન્સ્ટન્ટ ફાયદો જોવા મળશે અને અઠવાડિયાના એપ્લિકેશનમાં એ દુખાવો કાયમ માટે નાબૂદ થશે.